જુનાગઢનાં વતની ગાંધીનગર ખાતે રહેતા ચિત્રકાર દીપેન જોશીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રંગોળી બનાવી જન્મદિવસ ઉજવ્યો. નમસ્કાર, હું છું પૂજા રાવલ, ધી કેસરી ટાઈમ્સમાં આપ સૌનું સ્વાગત છે. જુનાગઢનાં વતની અને હાલમાં ગાંધીનગર ખાતે ડ્રોઈંગ એકેડમી ચલાવતા ગુજરાતના જાણીતા ચિત્રકાર દીપેન જોશીએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણી રૂપે પોતાના ઘરે ચિરોડીના અલગ અલગ 20થી વધુ રંગોનો ઉપયોગ કરી તેમના સાથીદાર રિમ્પલ વેકરિયા સાથે મળીને નરેન્દ્રભાઈ મોદીની આબેહૂબ રંગોળી બનાવી હતી. ત્યારે આ રંગોળી જોવા માટે કેસરી ટાઈમ્સના સીઈઓ સંજય પંડ્યા, ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મીડિયા ડિબેટ વક્તા શૈલેષભાઈ પરમાર, ગાંધીનગરના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, હાઈકોર્ટના જાણીતા ધારાશાસ્ત્રી ડોક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી, કેસરી ટાઈમ્સના ચિરાગ શાસ્ત્રી, યશદીપ રાવલ સહિત ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર જિલ્લા મહાનગરના હોદ્દેદારો દીપેનભાઈ જોશીના ઘરે આવી પહોંચ્યા હતા અને આ અદ્ભુત કલાકારીગરી જોઈને સૌ કોઈએ દીપેનભાઈ જોશીને શુભકામનાઓ પાઠવી હતી. સાથે સાથે પધારેલા મહેમાનોએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની કેક કાપી દીપેનભાઈના ઘરે જ ઉજવણી કરી હતી.
ભાઈ, આ ભાગ્યશાળી દીકરો જે છે એમના મધર છે, એમના સંસ્કારથી આ દીકરાએ આજે આ સરસ આટલું રંગોળીનું કાર્ય કર્યું.
આજે આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. એ મહામાનવ ગુજરાતના સપૂત આજે વિશ્વમાં ભારતનો, હિન્દુસ્તાનનો જે ડંકો વગાડી રહ્યા છે, એવા સપૂત આજે યોગાનુયોગ ગુજરાતમાં પણ આજે ઉપસ્થિત છે. એમના જન્મદિવસ નિમિત્તે જૂનાગઢના યુવાન કલાકાર દીપેન જોશીએ આજે ચિરોડીના કલરથી અદ્ભુત રંગોળી બનાવી છે એમના નિવાસસ્થાને અને એમણે શુભકામનાઓ પાઠવી છે. હું પણ દીપેન જોશીની આ રંગોળી, આ ચિત્ર જોઈ ખૂબ પ્રભાવિત થયો છું. આ કલાકાર જુનાગઢનાં વતની છે અને ગાંધીનગરમાં રહી અને અનેક ચિત્રકારોને તૈયાર કરી રહ્યા છે. ચિત્રકલા એ કુદરતની દેન છે, એ ઈશ્વરના આશીર્વાદથી જ આ પ્રકારની કલા પ્રાપ્ત થાય છે. ભાઈ દીપેન જોશીને પણ એમની કારકિર્દી માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું. અને આજે આ નરેન્દ્રભાઈ મહામાનવ એમના જન્મદિવસે એમના ચરણોમાં આપણે પ્રણામ કરીએ કે આ દેશ માટે જેમણે કણ કણ અને ક્ષણ ક્ષણ પોતાની જિંદગીની આપી દીધી છે, એવા મહામાનવના જન્મદિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ, અભિનંદન.
આજે વિશ્વ નેતા આપણા આદરણીય વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સોસાયટીઓ, અલગ અલગ લોકો જે રીતે ઉજવી રહ્યા છે, એ જ રીતે ગાંધીનગર ખાતે પણ અમારા ભાઈબંધ મિત્ર એવા દીપેનભાઈ જોશી સરગાસણ ખાતે પોતાની જે કળા છે એ કળાથી નરેન્દ્રભાઈ મોદીનું આબેહૂબ ચિત્ર દોરી અને એમણે જે રીતે જન્મદિવસની ઉજવણી કરેલ છે, હું માનું છું કે આ ખૂબ જ અદ્ભુત છે. મેં જોયા પછી એવું લાગ્યું કે ખરેખર કળા જેને કહેવાય ને કે એ વારસામાં હોય છે. હમણાં બાપભાઈ જેબલિયા મારા વડીલ બોલતા હતા કે કળા જે છે એ અંદરથી આવતી હોય છે. એ અદ્ભુત કળાના દર્શન થયા છે. આજે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, એ નિમિત્તે મને નરેન્દ્રભાઈ મોદીના ચિત્રની આબેહૂબ કૃતિ જોવા મળી છે. હું માનું છું કે મારું જીવન જે છે ધન્ય થઈ ગયું છે. આજનો દિવસ મારો સુંદર સુંદર જશે એવું લાગે છે. અને ફરીથી તમામ દેશવાસીઓને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની લાખ લાખ શુભકામનાઓ.
આજરોજ વિશ્વના લોકપ્રિય અને ગુજરાતના પનોતા પુત્ર આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હોય ત્યારે મૂળ જુનાગઢના વતની એવા દીપેનભાઈ જોશીએ એક સરસ મજાની રંગોળી કરી અને એમનો જન્મદિવસ આજે ઉજવ્યો છે. ત્યારે ગાંધીનગરના અતિ લોકપ્રિય ધારાસભ્ય એવા અમારા બેન શ્રી રીટાબેન, ગૌરવભાઈ વ્યાસ, અશ્વિનભાઈ અને ભાજપની આખી ટીમ જ્યારે દીપેનભાઈના ઘરે પધારી છે ત્યારે હું બેન સાથે વાત કરીશ કે બેન, આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે 2 દિવસ મોદી સાહેબ અહીંયા હતા ત્યારે અનેક ભેટો પણ આપી છે, ગુજરાતના વિકાસ સાથે સાથે દેશની પણ અનેક વિકાસની વાતો કરી છે, તો આપ થોડુંક સાહેબ વિશે.
સર્વપ્રથમ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાતના પનોતા પુત્ર અને વૈશ્વિક નેતા કે જેમની વિશ્વની સૌથી મોટી પાર્ટીનો જેમને શ્રેય જાય છે અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતામાં પણ જે પ્રથમ ક્રમાંકે છે એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ છે. મોદી સાહેબે 74 વર્ષ પૂર્ણ કરીને આજે 75માં મંગલ પ્રવેશે પહોંચ્યા છે. ત્યારે સમગ્ર ભારત વર્ષની જનતા તરફથી મોદી સાહેબને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એમને ખૂબ સારું સ્વાસ્થ્ય આપે. મોદી સાહેબે એમના જન્મદિવસે ગુજરાતની અંદર ગઈકાલે 8,000 કરોડના વિકાસના કામોની ભેટ આપી, સાથે સાથે ગાંધીનગરને પણ મેટ્રોની ગિફ્ટ આપી છે. આમ તો મોદી સાહેબે વિકાસના ખૂબ કામો કર્યા છે, એક મોટું મોર પીંછ આપ્યું છે, પણ એમાં એક પીંછું ગાંધીનગરને પણ આપ્યું છે. ત્યારે ગાંધીનગરની જનતા તરફથી પણ મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર માનું છું. મોદી સાહેબે એમના જન્મદિવસની ઉજવણી કરવાની કાર્યકર્તાઓને પહેલા દિવસથી જ ના પાડી હતી, પણ કાર્યકર્તાઓ સેવારૂપી સેવા થકી આ એમનું જન્મદિવસની ઉજવણી કરી છે. આજે ઠેર ઠેર ભારત વર્ષની અંદર લોકો પોતાની રીતે સેવા કાર્યો કરીને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ક્યાંક સ્વચ્છતાનો કાર્યક્રમ છે, ક્યાંક વૃક્ષારોપણનો કાર્યક્રમ છે, તો ક્યાંક બાળકોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ છે, કોઈએ રંગોળી કરીને આજે ગાંધીનગરની અંદર દીપેનભાઈ અને એમના પરિવારે ખૂબ સરસ મોદી સાહેબની રંગોળી બનાવીને આખી સોસાયટીના સભ્યો સાથે મળીને અને એમાં અમને અને ચેરમેનશ્રીને પણ બોલાવીને સહભાગી કર્યા, એ બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર. અને બધા વતીથી હું આજે મોદી સાહેબને ઈશ્વરને પ્રાર્થના કરું છું કે સાહેબને ખૂબ લાંબુ આયુષ્ય અને સ્વસ્થ આયુષ્ય આપે એ જ અભ્યર્થના.
આજરોજ ગુજરાતના પનોતા પુત્ર, ભારતના વડાપ્રધાન અને વિશ્વ ફલક ઉપર એક અલગ જ લોકચાહના મેળવનાર આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના 74 વર્ષ પૂર્ણ કરી અને આજે 75મા વર્ષમાં પ્રવેશ કરે છે. આજે એમનો જન્મદિવસ છે. ગુજરાતમાં અને સર્વ ભારત દેશમાં એક અલગ માહોલ છે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અને અનેકવિધ સેવાકીય કાર્યો પણ થઈ રહ્યા છે. પણ જે પાર્ટી લેવલના કાર્યક્રમો હોય, સરકારશ્રી દ્વારા પણ અનેક કાર્યક્રમો આપવામાં આવ્યા. ગઈકાલે મોદી સાહેબ અહીંયા હતા ત્યારે પણ ગુજરાતની અનેક ભેટો એમણે આપી છે. લોકોના હૃદય સુધી પોતાનું સ્થાન મેળવનાર મોદી સાહેબનું જે ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે, ઘર ઘર મોદી, હર ઘર મોદી, એ રીતે મોદી સાહેબ આજે દરેક ઘર સુધી, દરેકના દિલ સુધી અત્યારે પહોંચી ચૂક્યા છે. ત્યારે મૂળ જુનાગઢના વતની, જ્ઞાતીય બ્રાહ્મણ એવા દીપેન જોશી એક સારા ચિત્રકાર કે જે સંઘના પણ એક કાર્યકર છે, રાષ્ટ્રને સમર્પિત રીતે અનેક રીતે આવા પેઇન્ટિંગો બનાવી અને એમણે લોકો સામે પ્રદર્શિત કર્યા છે. ત્યારે આજે જ્યારે મોદી સાહેબનો જન્મદિવસ છે ત્યારે તેમના નિવાસસ્થાને એમણે મોદી સાહેબનું એક આબેહૂબ રંગોળી બનાવી અને પ્રદર્શિત કરી.
જ્યારે આ પ્રદર્શનીને જોવા માટે અત્યારે બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે, ત્યારે હું અને અમારે કેસરી ટાઈમ્સ પરિવારના મારા સહભાગી એવા અશ્વિનભાઈ ત્રિવેદી, ડૉક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી, અમે બંને પણ આવ્યા અને થોડીક ચર્ચા ભાઈ શ્રી દીપેનભાઈ સાથે કરશું એમના પેઇન્ટિંગ વિશેની. મોદી સાહેબનું આ ચિત્ર એમણે જે બનાવ્યું છે, એમને એ પ્રેરણા ક્યાંથી મળી, એમના વિશે આપણે ચર્ચાઓ કરીએ દીપેનભાઈ સાથે.
નમસ્કાર. જે રીતે વિશ્વ ફલક ઉપર ભારતનો ડંકો વગાડનાર આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે 74મો જન્મદિવસ, 74 વર્ષ પૂરા કરી અને 75 વર્ષમાં જ્યારે પ્રવેશ કર્યો છે, ત્યારે મને એવું લાગ્યું કે સાહેબ ગુજરાતની સફરે, મીન્સ ગુજરાતની વિઝિટમાં આવ્યા છે તો અને સાથે સાથે એમનો જન્મદિવસ પણ છે, તો એક અલગ રીતે કંઈક ઉજવણી કરીએ. તો એના ભાગરૂપે મેં મારા ઘરે જ નરેન્દ્ર મોદી સાહેબની એક 4 ફૂટ બાય 4 ફૂટની રંગોળી ચિરોડી કલરથી બનાવેલી હતી અને આ રંગોળી પૂરી કરતાં મને 12 કલાક જેવો સમય થયો હતો અને અલગ અલગ જેટલા 22 કલર અને એને અલગ અલગ રીતે મિક્સ કરી અને નવા શેડ્સ ક્રિએટ કરી અને અમે આ રંગોળી તૈયાર કરેલી છે. તો જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ભારત માટે, ભારતના લોકો માટે આટલું કરતા હોય છે, તો એમના જન્મદિવસ માટે એક રંગોળીની ભેટ સ્વરૂપે મેં આ રંગોળી બનાવેલી છે.
આજે આ રંગોળી તો એમણે બનાવી છે, હું પણ ઘણા વર્ષથી પરિચિત છું એમનાથી અને ગાંધીનગરમાં, જુનાગઢમાં પોતાના ડ્રોઈંગના જે એકેડમી આખી ચાલતી હતી એ રીતે એમણે ગાંધીનગર પણ શરૂ કરી છે. અત્યારે એમના નિવાસસ્થાને અનેક વિદ્યાર્થીઓ પોતે અહીં ટ્યુશનમાં આવે છે જે ચિત્રકલા શીખવા માટે. આ રંગોળીની વાત જ્યારે મને દીપેનભાઈનો ફોન આવ્યો અને સાંભળી ત્યારે મેં તરત અમારા મોટાભાઈ સમાન, મારા એકદમ મારા માર્ગદર્શક કહી શકાય એવા એડવોકેટ અશ્વિનભાઈ ત્રિવેદીને વાત કરી, તો એમણે પણ મને કીધું કે ચાલો આપણે જઈએ. અમે બે સાથે આવ્યા છે. અશ્વિનભાઈ, શું કહેશો આ રંગોળી વિશે?
અદ્ભુત! જેમ મોદી સાહેબે દરેકના જીવનમાં અનેક રંગો પૂર્યા છે, ગરીબ હોય, તવંગર હોય, માલદાર હોય કે દરેક લોકોને સગવડો સાચવી છે એમણે. એ રીતે દરેક રંગો છે એ એક રંગો ભેગા કરીને આ ભાઈશ્રીએ જે રંગોળી દીપેનભાઈએ પૂરી છે એને એમના જીવનમાં પણ આવા જ રંગો મોદી સાહેબના પૂરાય, દીપેનભાઈના જીવનમાં પણ અનેક રંગો આવા જ સર્જાય અને એક એમનું જ કલરફુલ જીવન રહે અને આ મોદી સાહેબ છે દીર્ઘાયુ બને. આજ સવારે જ અમે એક યજ્ઞ કર્યો છે, નિરોગી રહી અને યોગની જે સાધના એમણે કરી છે અને યોગને વૈશ્વિક રીતે 21 જૂને વિશ્વ યોગ દિવસ મનાવીએ છીએ આપણે બધા. એ માટે પણ આજે એક પાતંજલિ યોગ દ્વારા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એક યજ્ઞ કરીને પણ એમને આહુતિ આપી છે કે એમના દીર્ઘાયુ માટે. અને ભાઈશ્રીએ પણ કલર પૂરીને એક આવી જ આહુતિ આપી છે એમના જીવનમાં. તો આવા સદાય રંગો એમના જીવનમાં સદાય પૂરતા રહે અને દરેકના રંગ જીવનમાં આવા ઉમંગ, ઉત્સાહ અને કલર ભર્યું રહે એવી એક શુભેચ્છાઓ કેસરી ટાઈમ્સ પરિવાર તરફથી હું આપું છું આપને. ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન પાઠવું છું ભાઈને.
દીપેનભાઈ, ગાંધીનગર આપે જ્યારે પધાર્યા, આ અહીંયા હવે નિવાસસ્થાન આપનું કર્યું છે, અનેક સ્ટુડન્ટો ને આપ જે ચિત્રકલામાં આગળ લઈ જવા માગો છો, આગળની આપની શું ઈચ્છા, શું મહેચ્છા અને આ કલાને લોકો સુધી વધુમાં વધુ કઈ રીતે લઈ જાવી એમની ડિઝાઇન?
હું બેઝિકલી જુનાગઢથી છું અને છેલ્લા 25 વર્ષથી ચિત્રકલા ક્ષેત્ર સાથે સંકળાયેલો છું અને છેલ્લા 10 વર્ષથી મારી art academy Crimson the Art Academy એ જુનાગઢ ખાતે ચાલુ છે અને ત્યાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ મારી પાસે શિક્ષા લઈ અને અત્યારે કલાના ક્ષેત્રે બહુ સારી પ્રગતિ કરેલી છે. એવી જ રીતે મેં ડિસેમ્બર મહિનાથી મેં ગાંધીનગર શિફ્ટ કર્યું તો અહીંના જે કંઈ પણ સ્ટુડન્ટ્સ છે, જે ઉભરતા કલાકારો છે, તો એમને એક નવું સ્ટેજ આપવાની જે મારી ઈચ્છા છે એ ખાસ એના ઉપર હું અત્યારે વર્ક કરી રહ્યો છું. અને જે રીતે જુનાગઢમાં મારી રંગોળીની અને ચિત્રકલાની એક આખી ટીમ છે, એવી જ રીતે હું ગાંધીનગરમાં પણ મારા જે નવા સ્ટુડન્ટ્સ છે એને તૈયાર કરી અને એક નવી ટીમ બનાવી અને ગાંધીનગર છે, ગુજરાતમાં અલગ અલગ સ્થળો, ઇન્ડિયામાં પણ અલગ અલગ સ્થળો પર રંગોળીના પ્રદર્શન, ચિત્રના પ્રદર્શન કરી અને જે નવા ઉભરતા કલાકારો છે એને એક નવું સ્ટેજ આપવાની મારી એક ઈચ્છા છે.
આજે આ રંગોળી પ્રદર્શનમાં લગભગ ગાંધીનગરના જે ગાંધીનગર એટલે તો એક રાજકીય નેતાઓનો ગઢ કહી શકીએ, તેમાં સવારમાં પ્રદેશના ડિબેટ વક્તા શૈલેષભાઈ પરમાર, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના બાબુભાઈ જેબલિયા, અત્યારે રીટાબેન અમારા ગાંધીનગરના ધારાસભ્ય, ગૌરવભાઈ વ્યાસ અમારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગાંધીનગર કોર્પોરેશનના, એમની સાથે ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો સાથે દીપેનભાઈના પરમ મિત્ર જોશીભાઈ એમના ફેમિલી સાથે પણ પધાર્યા હતા. આવી રીતે અનેક લોકો અહીંયા આવ્યા. હું કેસરી પરિવાર વતી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. દીપેનભાઈ, નમસ્કાર.
Thank you.